જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે આમરસની તવા પૂરી સિદ્ધ કરીએ છીએ. મેં તવા પૂરી બે ત્રણ પ્રકારની આપ સાથે શેર કરી. તો આજે આપણે આમરસની, કારણ કે અત્યારે જે શ્રી પ્રભુને ભોગમાં આમરસ એટલે કેરી તો ખાસ આવે છે વિશેષ રૂપથી. તો આપણે કેરીમાંથી વિભિન્ન સામગ્રી, આપણે ઘણા બધા પ્રકારની સામગ્રી જોઈ છે, સિદ્ધ કરી છે. આજે તવાપુરી જોઈ લઈએ. તો અહીંયા આપણે મેંદો લીધો છે. મેંદો અહીંયા મેં લીધો છે અડધો કપ. જો વધારે ઓછું પ્રમાણ આપ લઈ શકો છો. તો અહીંયા છે ને સેજ મુઠ્ઠી પડતું મૂણ કરવાનું છે. મૂણમાં આપણે ઘીનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા મેં જો મેંદાનો ઉપયોગ કર્યો છે. આપને જો તો અહીં દૂધ ઘરમાં કરું છું તો આપ રાજગીરાના લોટનો ઉપયોગ કરી શકો છો. પણ રાજગીરાનો લોટ કેવી રીતે બાંધવાનો એ મેં રાજગીરાને પૂરીનો વિડીયો આપ સાથે શેર કર્યો છે. ખીચું કરીને કરવાનું, કારણ કે ડાયરેક્ટ આવી રીતે લોટ બાંધશું તો લોટ બંધાશે નહીં, કારણ કે રાજગીરાના લોટમાં ગ્લુટન ના હોય તો એ બંધાય નહીં, એટલે ચિકાશ ના હોય લોટમાં. એટલે હવે એને થોડું થોડું જલ કરીને આપણે કણક એટલી રોટલી જેવી કણક હોય ને એવી જ કણક આપણે સિદ્ધ કરવાની છે. એવી જ લોટ આપણે બાંધવાની, એવું જ લોટ આપણે બાંધી લઈએ. તો જો અહીંયા છે ને મેં ઓછું માપ આપ સાથે શેર કર્યો છે. આપ અહીં વધારે પ્રમાણમાં સામગ્રી સિદ્ધ કરવી હોય તો આપ વધારે પ્રમાણમાં સામગ્રી સિદ્ધ કરી શકો છો. તો એ લોટ બાંધીને આપણે સાઈડ પર મૂકી દઈએ. આમાં છે ને ખાસી વાર નથી લાગતી, પણ આપણે જ્યારે કેરીનો માવો કરીએ ત્યાં એની પહેલાં લોટ બાંધીને આપણે સાઈડ પર જો પધરાવી દઈએ તો લોટમાં સરસ કૂણ આવી જાય. તો જ્યારે આપણે પૂરી કરવી હોય તવા પૂરી, ત્યારે સુંદર નરમ થઈ જાય, સોફ્ટ થઈ જાય લોટ. એટલે તો આવી રીતે ગોળ વાળીને એને ઢાંકીને આપણે સાઈડ પર પધરાવી દઈએ. અને હવે બીજી બાજુ લીધી છે કેરી. હવે કેરીમાં મેં લીધું છે એક નંગ કેસર કેરી. કેસર કેરીને આવી રીતે નાના નાના ટૂંક કરી લેવાના અને પહેલાં ઘી કે કંઈ નહીં પધરાવવાનું કઢાઈમાં. સીધું આપણે જે ટૂંક લીધી છે આપણે ટૂંક પહેલાં કઢાઈમાં જ પધરાવી દેવાનું. અને જો અહીંયા છે ને પીસવાની હું આપને ના પાડીશ કે એને મિક્સરમાં પીસી નહીં લેવાનું, નહીં તો એ ક્રશ થઈ જાય એટલે પ્યુરી થઈ જાય, સાવ ઢીલું થઈ જાય, તેમાં ખાસી વાર લાગી જાય. આવી રીતે આપણે જો ગેસ પર મૂકીએ ને પછી એને સતત ચલાવતા ને તો જો આમ એનું ટેક્સચર થઈ જાય એનું તાવીથેથી આપણે આમ, તો આ ટેક્સચર એનું જો થઈ જાય. ગેસની આંચ જો હાઈ બી રાખો ને આપ તો એને સતત આપણે ચલાવવું પડશે, એટલે ગેસની આંચ ધીમી રાખવી. હવે એક કેરી મેં લીધેલી તો નાનકડી વાટકી, હવે નાની વાટકીને આપને ખબર નહીં પડે તો 1/3 કપ, તો 1/3 કપ સાકર અને સાથે સુગંધી, સુગંધી એટલે એલચીનો પાવડર, અને સાથે મેં 2-3 બદામની કાતરી આમાં સાથે પધરાવી છે. આપ સો ઈચ્છાએ કોઈ બી સૂકા મેવા અહીં પધરાવી શકો છો. તો હવે એનો માવો આપણે સિદ્ધ કરવાનો છે, કેરીનો માવો આપણે સિદ્ધ કરવાનો છે, બરાબર. તો આપણને કેવી રીતે ખબર પડશે કે માવો થઈ ગયો છે? તો જો આ એનું ટેક્સચર એકદમ પરફેક્ટ છે. હલાવતા હલાવતા આવી રીતે લોયું છોડી દેશે એટલે ગેસની આંચને બંધ કરી દેવાની અને ગેસની નીચે ઉતારીને એને ઠંડુ કરવા મૂકી દેવાનું, જેથી એકદમ સુંદર માવો એનો તૈયાર થઈ જશે.
અને ઠંડુ થાય પછી જ એની તવા પૂરી સિદ્ધ કરવાની, ગરમ હોય ત્યારે નહીં, નહીં તો ફાટી જશે. અને થઈ જાય પછી એમાં 1 ચમચી ઘી કરી દેવાનું અને એને સરખું મિક્સ કરીને સરખું ચલાવીને પછી એને ઠંડુ કરવા માટે પાત્રમાં રાખી દેવાનું. બસ આ ટેક્સચર એનું જોશે. ખૂબ સહેલું છે, ખૂબ સરળ છે, આમાં કંઈ જ વાર નથી લાગતી. અને જો આ સ્ટેજ પર આપને જો આના પેંડા કરવા હોય તો પેંડા બી ખૂબ સુંદર થઈ જશે, પણ આપણે અહીં તવા પૂરી કરી રહ્યા છે. આનો રોલ થઈ જાય અને તવા પેંડા થઈ જાય, બરફી થઈ જાય, ઘણી બધી સામગ્રી આમાંથી થાય. જો હાથમાં જરા બી ચોંટતું નથી. આપણે જો રોલ કરીને હું દેખાડી દઉં તો આ એકદમ પ્રોપર ઠંડુ થાય ને પછી જ આપણે અંદર પૂરણ ભરવાનું છે, નહીં તો તરત જ તૂટી જશે તો ચીટકવા માંડશે, તો સુંદર તવા પૂરી નહીં થાય. તો હવે આપણે જોઈ લઈએ લોટમાં કૂણ કેવી આવી ગઈ છે. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. આપને જો કંઈ ના સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસ રિપ્લાય કરીશ. તો અહીંયા જો લોટ છે ને એકદમ સોફ્ટ થઈ ગયો. તો હવે નાના નાના લુવા લઈ લેવાના છે ને, મોટા મોટા લુવા નહીં લેવાના. જો હવે આપને એક હજુ કહું, તવા પૂરી કે પૂરી આપણે જ્યારે કરતા હોઈએ ને તો જો આપણે જો વચ્ચે ભરીએ, જો હું આપને દેખાડું, એકદમ આછી પૂરી અહીં કરવી. હવે આછી પૂરી કરવાનું કારણ શું છે સમજાવો આપને, કે જો પૂરી કરીએ પછી જો વચ્ચે માવો ભરીએ પછી ઉપર જે નીકળે છે ને એનો એક્સ્ટ્રા જે એક્સેસ નીકળે છે ને એ આખું જ કાઢી નાખવાનું હોય છે, કારણ કે એ પ્રભુને ના સોહાય. અથવા તો આ બે પૂરી કરો, બંને પૂરીની વચ્ચે માવો ભરો અને બધી બાજુથી બધી કોર એની પેક કરી દો, કારણ કે જે વચ્ચે આપણે જો પૂરણપૂરી કરીએ છીએ ને તો કેવું આખું આપણે ગોળ ગોળ વાળીએ છીએ તો એવું ન જોઈએ. જો આવી રીતે આપણે પોટલી વાળીએ તો આપને દેખાડું અહીંયા, પોટલી વાળ્યા પછી સાવ એને કાઢી નાખવાનું છે. જો હું આપને એક દેખાડું, આ જરા બી ન રહેવું જોઈએ, આખે આખું જ એને જો અહીંયાથી કાઢી જ લેવાનું છે આખે. જો અહીંયા જો આપને પ્રોપર સમજાવું છું, બધું જ કાઢી લેવાનું. આવી રીતે જરા બી ન રહેવું જોઈએ, કારણ કે પ્રભુને આવું ન સોહાય. પછી પ્રભુને મોંમાં આવે તો એને ચવળ લાગે. બસ હાથેથી હવે એને વણવાનું નહીં. હવે જો એકદમ આછી થઈ ગઈ છે, આપને જો અંદરનો માવો બી એમાં ટ્રાન્સપરન્ટ દેખાતું હશે, તો એનું કારણ આ છે કે આવી રીતે આપણે એને કરવાનું છે. તો બસ હવે તવા પૂરી બહુ મોટી ના હોય, બસ આટલું એને કરીને પછી જો કઢાઈમાં છે ને મેં ઘી મૂક્યું છે. હવે આપને જો લોઢીમાં કરું તો લોઢીમાં કરી શકો, મેં અહીં કઢાઈ લીધેલી તો કઢાઈમાં જ હું કરી લઉં છું. મેં લોઢીમાં શેકો તો એકસાથે 3-4 શેકાઈ જશે, પણ આપણે કઢાઈમાં કરશું તો એક એક શેકાશે. તો આમાં વચ્ચે ટૂથપીક લીધી હતી, એક લાકડીથી આમાં છે ને આવી રીતે હોલ એટલે કાણા કરી દેવાના, નહીં તો શું છે કે ફૂલશે તો અંદરથી બધું બહાર આવશે તો સરખી તળાશે નહીં, તો અંદર સુધી સરખી આમાં શું છે તળાઈ જાય. તો હવે ઘી મૂક્યું. હવે ઘીમાં એક એક કરીને આવી રીતે ઓછું ઓછું ઘી મૂકવાનું, આવી રીતે કરીને બંને બાજુ તેને શેકી લેવાની છે. તો બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન રંગની થાય પછી એને આપણે બહાર કાઢી લેવાની. કડક નથી કરવાની, સોફ્ટ જ રાખવાની છે. અને ગેસની આંચ છે ને ધીમી રાખવાની, એ ધ્યાન રાખવાનું. તો આવી રીતે ઘી ઉપરથી આપણે ઝારતા જઈએ, જેથી ઉપરથી બી સરખી શેકાય અને નીચેથી બી સરખી શેકાય. ગેસની આંચ ધીમી રાખશું તો અંદર સુધી સરખી શેકાઈ જશે અને આ છે સુંદર ફૂલી જાય છે. તો અહીંયા જો સુંદર પૂરી શેકાઈ ગઈ છે, ફૂલી બી ગઈ છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. તો આવી રીતે જ આપણે બધી તવા પૂરી, આમરસની બધી તવા પૂરી આપણે શેકી લઈએ. તો એ બધી પૂરી મેં તળી લીધી છે. હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. તો અહીંયા છે ને તવા પૂરી છે ને જ્યારે આપણે પ્રભુને ભોગ ધરીએ ત્યારે ઘીની સાથે ધરવામાં આવે છે. તો એક કટોરીમાં મેં ઘી સાજી લીધું છે. તો અહીંયા આટલા માવામાંથી 4 નંગ પૂરી અહીંયા સિદ્ધ થઈ છે. આપ વધારે પ્રમાણમાં સામગ્રી સિદ્ધ કરી શકો છો. તો જો વિડીયો ગમે હોય તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.